અમારા જે ઠાકોર સમાજ પર જે અત્યાચાર જે દોઢસોથી વધારે જે ઘરો પાડી નાખ્યા છે.
આજે આપણા ઠાકોર સમાજના ટોટલી કલાકાર અહીંયા આવ્યા છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો દોસ્તો, આજે આપણે વાત કરવાની છે કે અમદાવાદની અંદર ઠાકોર સમાજના એકસો પચાસથી વધારે ઘર તોડી નાખવામાં આવ્યા હતા, જેના સંદર્ભમાં ઠાકોર સમાજે મોટું મહાસંમેલનનું આયોજન કર્યું હતું. તો જેમાં નાના મોટા કલાકાર અને નાના મોટા નેતાઓએ પણ હાજરી આપી હતી. એમાં આપણા સુપરસ્ટાર vikram thakor અને rohit thakor પણ હાજરી આપી હતી. તો ચલો, vikram thakor શું પ્રતિક્રિયા આપી હતી, ચલો સાંભળીએ. તો સૌથી પહેલાં vikram thakorને સાંભળતા પહેલાં મારી તમને એક નમ્ર વિનંતી છે કે ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને એક લાઇક કરી નાખો અને આ વિડીયોને દરેક ઠાકોર સમાજના ઘર ઘર સુધી પહોંચાડો. તો ચલો સાંભળીએ vikram thakor.
ખાસ યુવાન મિત્રોને હું એટલી વિનંતી કરીશ કે શાંતિ જાળવજો, ધમાલ ના કરતા, કારણ કે આપણે કાયદો હાથમાં નથી લેવાનો અને સરકાર સામે લડવાનો છે, પણ સરકારને આપણે અપીલ કરવાની છે, આપણે મદદ માંગવાની છે. એટલા માટે સરકારને આપણે કહેવાનું છે કે અમારા જે મકાનો પડી ગયા છે એને ન્યાય તમે આપો, બરાબર ને? કોઈ કોઈ પણ ઉત્તેજનામાં ના આવતા, બરાબર? શાંતિથી આપણે આપણે કામ કરવાનું છે અને આ સરકાર જોડે આપણે ન્યાય માંગવાનો છે.